જમીને થઈ ગયા છે ફ્રી, તો હવે પાછા મામા બેસી ગયા મહેંદી કરવા, કારણ કે દીસુ ને રાધુ એ બધાને બાકી હતી ને આજે તો એટલા બધા આમ મતલબ. અને અહીંયા છોકરામાં હાય અને દ્વિજુ સે હાય, કેમ છો કેમ છો?
કેમ આવી તું?
તો અહીંયા બધા હવે કરે મહેંદી.
વગટલી કઈ નહીં.
હો કઈ નહીં.
પેલા કમળ કર.
પેલા કમર નો પેલા ઉપર
હવે દીસુબેન અમારા મહેંદીમાં એક બાકી છે અને બે હાથમાં વરગા છે આર્ટિસ્ટ. એકમાં તો દ્વિજા નહીં કરવી લાગે. દ્વિજા
યો ઈ મને નહીં કરવા દે, પેલા કર દે. તાર કરવી ને જો ઈ મને કે કરવી કે લાય લાય હું તને કરી દઉં.
બે હાથમાં કરવી.
હા, એક આ કર દે. ફોન
એક હાથમાં બીજા હાથમાં
આ મસ્ત.
તારી ક્યાં બતાવ?
પછી બે આવી નથી કરવી.
વાહ સરસ.
પછી થોડી
દ્રવ્યા નહીં થઈ ગઈ ક્યાં દ્રવ્યા?
મારે
વાહ નહીં થઈ ગઈ. વાહ
હું અટાણે હું અટાણે કરવી કે અટાણે?
મયુર
અટાણે
એ દિસુ ઘેર આવીને કે બામાવાળા કે મેં કીધું કે ઓલા બધા મહેંદી થઈ ગઈ, મારે બાકી છે.
તો
કે બોલીએ બધે બધા કે બંધીન થઈ ગઈ એટલે આવું કર બધે હતા.
મેં નતું કીધું.
નહીં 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 નહીં, એ તો તારે તે સાથ આપ્યો હતો ને.
ઓલાએ કીધું તું કે મેં કીધું તું વિજય? એ હું તો એ કે કે પડી ગઈ કે તો બધા મેળ થઈ ગયો કે મહેંદીનું કઈ ઉપાધિ જ નથી, તારે થઈ ગઈ એટલે અમાર બધાયનું બાકી છે.
ઓલા કાકા બધા હમવા માંડ્યા.
મેં તો મેં તો દિનેશ કાકાને કહી દીધું. મેં કીધું બંસી થઈ ગઈ એટલે બધાયને.
જો જો,
આવું કરીને આવી, મારા હરાન કરે એવું કરીને આવી.
હા ઘેર.
પણ બધા ફોન હતા.
એ બધી હમતા થોડા એ ખુશ થઈ જાય, પહેલી વાર કોઈ કેવું કીધું.
આટલી બતાવી તો દ્રવ્ય એકેય નથી ગમતી આમાંથી.
હમ? એટલી મહેંદી બતાવી ને એકેય ન ગમી તો કેવી કરવી?
બે હાથમાં બે હાથમાં કેવી અલગ અલગ?
હાય ખાનો
હા,
કોણ બોલો?
ખબર નહીં, મહેંદી કરે એમ કહી દે જા.
આ મહેંદી જોઈતી હે.
મહેંદી ખાઈ ગઈ એ ગંધારી એ દીસુ સીપી નાખી ગીલે. અહીંયા અહીંયા અમે કરીએ છીએ મગનું, બીજું ક્યાં ગયું, સાકરનું પેકિંગ. અને અહીંયા રાધુ આજે હેમ્પર રાધુ આ ઓનલાઈન મંગાવ્યા કે એમાં બધી વસ્તુઓ રહી જાય કે જે આપણે દેવાની હોય, તો બધું લીધું.
હા, આ જો મમ્મી, આવું આ છે કે આમાં
સ્પ્રે છે, પાકીટ, પટ્ટો, ઓલું શું છે સીરમ, ચશ્મા.
ભાઈ ભાઈ મેન વસ્તુ છે.
અને મયુર પાસે મેઇન વસ્તુ જોઈ વેટિંગ.
બાકી તો બધું દાદુ, ભાઈ મેન વસ્તુ છે.
ક્યાં મેં તો જોઈ નથી.
ક્યાં રાધુ વીટી બતાવી?
બહુ મોટી.
હમ
આ વીટી છે.
રાજુ, આ
સરસ છે હો.
પછી આમાં કપડાની જોડ રાખી
તારું પેકિંગ થઈ ગયું કે બાકી છે?
નહીં, બાકી છે હો.
અને આને પેકિંગ કરવાનું છે આખું.
જો
જોઈ ફાઇનલ લુક તમને બતાવું.
કપડા કપડા તો બતાવી દે કપડા.
બતાય. મયુર ને વિજય ને બધા અહીંયા બેઠા, છોકરીઓ પેકિંગ કરી.
વિજય જોઈ દે એ
મીર
તો ભાઈ બંસીએ પણ વીટી નહોતી જોઈ.
મસ્ત છે,
હા,
વિજય છે ને.
ડાયમંડ
મસ્ત છે, એન્ટિક છે. વિજય જોઈ કે વીટી?
ડબરો એન્ટિક.
ના,
ડબરો કે
વિજય, તમને એવો નથી મળ્યો, મૂકી દો. પપ્પા એમ નો હાલે, પાછા બે ડબરા લ્યો.
તમારા મામા કે વિજય, તમારા મામા કહે કે લે, હું મને કીધું હોત તો ત્રણેય બસો બસો ના આપી દીધી.
એ એન્ટિક છે કે નહીં?
ક્યાં લાઈ તો
આ
મસ્ત.
કાચનું છે કે ઓલું છે?
જોને રાધુ મસ્ત પેકિંગ કરે.
ખોખું દઈ દ્યો વીટીની.
આ ઈ બંસીબેન પાસે
જો હવે સરસ લાગે છે કે કાંઈ
ક્યાં બતાવજી.
માથેનું તો તમારી પાસે ને
જો આમાં શું શું છે.
શું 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 થઈ ગયું રે વધારે?
તે ક્યાં?
તો ભાઈ બહુ મસ્ત ચાલે, બતાવી દે ચાલ. કે
મસ્ત પેકિંગ થઈ ગયું. હા, જો માર્યું સેલો ટેપ
ચશ્મા પછી
એ તો મેં મુખેડમાં માર્યું ને.
તો આ રેહે નહીં.
આ તે લાવ પાછું એટલે
ઓય હા, રેડી રેડી.
ચશ્મા મસ્ત છે રાધુ.
એક ફોન બંધ કરો પછી વાત કરો.
નહીં, મને અને વિજયની ગિફ્ટમાં તું લઈ દે, અમે ત્રણ દીજા તોડાઈ.
નહીં, થોડા વખત તો રાખ.
ખાવ પીવ ને મજા કરો.
હા યાર, એટલું એટલું ખાંડી ખાંડી
કઈ કઈ તોડા તમે.
વિજય નથી આપણે મહેનત કરતા ભાઈ.
મમ્મી ખાવા આપી.
આમાં જો ભાઈ, આ તો બહુ મસ્ત ગિફ્ટ છે. છે કે આમાં કઈ કે કાઢ લીધું? બતાવ તો.
એન્ટિક છે હો. રાધુનું બધું સારું હોય આમાં.
ગિફ્ટ
આ લકી લીધી.
લકી ચાંદી એમ,
મુન્દ્રાનું પ્રખ્યાત ચાંદી હો.
હમ
વાહ. ત્યાંથી લીધી? હા, મુંદ્રાથી લીધી
ક્યાંથી રાખી
એમ.
ક્યાં તમે હતા?
મસ્ત છે. એ દિવસે લેવા ગયો ને એટલે એ બેને ખબર હોય ને.
હાલ,
સરસ.
ક્યાંથી લીધું? દુકાનનું નામ પૂછો.
આમ દેવાનું. ચલો અલ્યો ચલ્યો ચલો.
એટલે એમ નહીં, હમણાં હમણાં બેન, એ વિજય, હમણાં બેન કઈ દેવાનું.
હા, મેં કીધું દુકાનનું નામ પૂછો તો
હા, એ ડબરો ને હમણાં બેન કઈ નથી દેવાનો.
જો મારો ડબરો બતાવો. બતાવી કેટલીક વાર હોય.
હા, હમણાં તો આવી વીટી ન થઈ.
Can you please hold this? ઓય બંધ
આ બંસી લે એવી ડબરો.
કેવો સરસ છે ડબરો,
હા તો કેવો હે?
એ આ કોકડો થાય છે.
સોનાનો.
એ તો સારું છે લે, બાકી કરસમામાં તો છસો ના ત્રણ લઈ આવવાના હતા.
આ છે આઠસો રૂપિયા.
બધું નામ આવતું.
પકડ,
આ લોકો ત્રીજી વાર કાપે લોકો આમ નામ બગડી જાય નહીં.
પણ કડક એમ પકડ તો કઈ ઘા કાતર આવે.
જો મી કર્યું.
એ બંસી નું બંસી નું પેકિંગ.
આના કરતા ખોટું નારિયેળ લઈ લીધું તો સારું હતું.
આ નારિયેળ
વાઈ ગયું બંસી.
તો ભાઈ કરીએ છીએ આમાં અહીંયા પેકિંગ. બધાને બહુ ફાવતું નથી, બધા મસ્ત પોતાની રીતે ટ્રાય કરે છે. હું કરું અને પણ એક અહીંયા એવી મોમેન્ટ થઈ ગઈ ને કે મારે આમ ઊભું થઈને વ્લોગ ઉતારવા જવું જોઈએ. બતાવું તમને. અને જો અહીંયા અત્યારે જોરદાર જમાવટ જામી છે, બધા મસ્ત થઈ બેઠા અને પેકિંગ ને મહેંદી ને એવું કરે.
એ બનશે અહીં કેમ?
બધાયને હું જ મહેંદી કરું.
એ દીસુ, આમાં કાંઈ લખ્યું કાંઈ નથી?
બતાવી દઈશું તારી મહેંદી.
અહીં આગળ કઈ આ અહીં ક્યાં ખાલી રાખ્યું?
હું લખવાનું
આગળ પાછળ કઈ છે જ નહીં.
ત્યાં કઈક લખાઈ જો મારા હાટુ. હું અહીંયા લખાવું
ક્યાં
જગ્યા જ રાખી રાધુની
હું લખાઈશું
એમ નહીં, આ તારે આગળ આવી જ
સગાઈ. મેરી પ્યારી રાધા.
હા,
આપણે ઓથરી ખાલી છે.
દીસુ, તારે આગળ એટલું જ કરવાનું છે, આવું જ
આ અહીં અહીં લખાય ને.
એ આખી લખાવો.
એ આ કોણ છે આ છોકરાથી ઓલી મહેંદી બેહાડી મીવા મહેંદી કરવા.
એ અહીં હે ને, એ દીસુ, અહીં હે ને વિજય લખાય અહીં.
ઈ લખ કામ ગઈ માથા ભૂલી ગયો તમારા.
તો મેં કઈ નથી, હું તારે કેવા નતો કેના. હા,
અમે બધી માથામાં જ લઈએ.
અહીં મૂકી દો.
અમે કે દે
હા, પોથો આપો ને, ઓલો કાગળ લઈ લે.
કલર આવી જાય.
એ મહેંદી વાળું હોય.
એ આઈ જોઉં તો ક્રોસમાં રાખો, ક્રોસમાં રાખો.
નહીં.
એલમ ઓલા પૈસા કોણા એલમ.
મારા તમારા વચ્ચે વચ્ચે
એ હજી તમારા છે.
હા,
ખીચામાં જ ગયેલા હતા.
ત્રણ ચાર
પાંચસો.
એ એ એને પછી લખાવું, અત્યારે નથી લખાવું.
ઓલી બોલો ઉતારે.
હવે ભલે ને, અત્યારે નથી લખાવું.
હાલ હાલ મયુરભાઈ
એ હે ને, એ એ દીસુ, વાતાવરણ નિશિતાને આવડતું નથી. ઓલી બિચારી કે લઈ કે તને મહેંદી કર, તમે ઓલા મોર મોર ટપકા કર.
ઈ કે મારી પાસે કોઈ કરાવતું નથી, મને કેવી મહેંદી આવડે, મારી પાસે કોઈ કરાવતું
આપણે બપોરે કેવું કે ઈ કે કે છોકરાની માં ઈ કે ના પાડે કે આની પાસે નો કરાવતી ને આને કે કે લાવ ફોન કર દે.
એ તું કોકનો રેવા દેજે, કોકનો હરખ હોય નહીં.
પણ તમને બધાને કોને કહેવાનું કીધું હતું કે આને લખાવું?
મને હારું થયું વેલા ખબર પડી ગઈ.
એ ટપકા ટપકા રંગતા આવડે કરતો.
આમ બાકી છે પેલા.
તાર ખાલી પાંચ.
અલે બીજા મુંજા ટ્રીટમેન્ટ છે એ કેવી બોલે પ્રિન્સેસ નો પીએ નથી દીધો મને કોઈ.
હા, તારું કામ તો કર ભાઈ.
એ પણ આવો સોટલો નો બાંધવાનો. આનું કોઈ પેકિંગ જ નથી આવડતું. લાવ કર દઉં.
એ આમ દે, આમ દે, આમ દે.
કાં કાઢ નાખ્યું?
ઈ તો ન આ બાકી આ ખુશી તો કાવ પાર્લર નું કર્યું મારી પાસે.
એ ભાઈ
ગોઠવતા આવડવું જોઈએ.
આયા તારી અમારે એક
આ આમ જો હવે હાલ આ પાર્લર વાળા તો નકામા છે. પણ મને કોઈ કઈ લેખી નહીં જરાય.
ઈ તો ઘેર બધાય ખીજાણા, ઈ કે તારે શું કરવા મહેંદી કરવી?
એ વસારે ક્યાં બેઠી?
મને ગોઠવવું. એ રાધુ આને ગોઠવવા દે દઈ દે.
તારે ગોઠવવું હોય તો આમ હોય ને યાર, વસારે ક્યાં તું બેઠી?
તું ના પાડી દઈ દે જા.
એટલે આને ખરેખર હવે કેમ નોકરી,
રાધુ તું તારે વગાડવા નહીં આવું.
રાધુ કીધું કે દઈ દે.
તો રાધુ તારે વગાડવા નહીં આવું. તાર બોલાવી
ખરેખર તમને કેમ
આને પકડ કાપે નથી.
આ તો કઈ એમ કે કેમ નોકરી મળી?
ઓલીના ટેરવા
એ ઓલા ઓલા ઓલી બે છે ને ઓલા રૂમમાં વયું ગયું. એ કે અહીં ખોટું મોટો રૂમ પડી ગયો.
રાધોલી લઈ લીધી
આ ઉખેડી નાખ્યું આ જોવામાં.
એ તો આની ઉખેડા તમારા ઘરવાળાએ. ઈ પેલા એની ઉખેડું તું.
હા, તો મને એ પાછું મને એમ કે કે મારી ગિફ્ટ છે. આખું મારું મારી
એ કાતર આપો, કાતર.
હે ભગવાન ભગવાન.
ઉથી તમાર પાસે હતી.
આ મેં આમાં લગાડ્યું.
એ સાકાથી કાપે આ બધાય.
એ હા, મેરા ઓલી જાય.
જો ભાઈ, નિશિતા મસ્ત દોરી દે મહેંદી. દ્રવ્યા ના પાવ, દ્રવ્યાની હાલત હું થાય.
બીજા છે મારો દીકરો.
ઓલી દ્રવ્યા હું ઓલી દ્વિજા ઓલી હેરે તો જો.
તારું નામ એ નથી આવડતું. જોયું નથી. ફૂક ફૂક માથે ફૂક એમ કર દે,
એ મસ્ત દોરે હો તો તારે.
આઈ હરણાઈ આઈ છે.
બે નથી આવડતું. બીજા આને આવડે તને.
હો
એ શકુની બંધ થા.
બીજું હું કર દઉં? એ બીજું ત્રીજા
પોતે તો નથી કરાવતી, કોઈ કરાવે નહીં, નથી કરવા દેતી.
દ્વિજા કેવી છે?
પ્લીઝ, અમે બધાય લઈબડું.
આમ હેરખો રાખ જો.
હું સીધા આ કર દે, આ કર દે, ઈ કોઈ પાસે ન બેઠી.
એ ને હું હું છે એમાં તો કે નિશિતા એમ
હું આની પાસે બેહી ગઈ. હા,
ઇતના પાવર હે.
એ એમાં હું હું દોર્યું તી?
આ તબલા બે ને આ શરણાઈ.
એ કે દુલ્હો દોર દે, દુલ્હો.
ઈ એની પાસે બેહેત નહીં.
દુલ્હો કે પછી કેતા નહીં હો ભાઈ, જીવો દોરાય.
હા દોર, ટ્રાય કર.
ઈ
તબલામાં પેલા ડિઝાઇન તો કરી લેવા દો.
યાર, ઓલું રડશે પછી તમે એને કેવડાવશો.
નહીં નહીં, મસ્ત દોરે.
જો
તારજી દોરવું હોય કે હું દોરું?
તારે હું દોરું? મને બધુંય આવડે, જી કે છે આવડે. તો
એ નિશિતા, આ નિશિતા, એ એ એને હું દોરું ને પર્વત ના.
આ હાથમાં શરણાઈ ઓલા હાથમાં કેક.
હા
એને કુદરતી દ્રશ્ય ગમે છે ને?
ગમે ને?
જો આ કે ગમે.
એ નિશિતા કે કે હું તને પર્વત ના પાણી દો દો, પાણી દોરશે.
પર્વત કોણ દોરે યાર મહેંદીમાં?
ઈ તો કહું યાર, એનું ના પાડ.
એમ નહીં, તારે હું દોરવો? બીજા હાથમાં હું દોરવો?
એ
એક તબલા
ઈનો કેક દોર દે, કેક દોરવી.
કેક, હા કેક કેક.
આયા હેપી બર્થડે ટુ you.
આવતો આવતો
ઈનો ઈ નથી ગમતી ગો.
નહીં નહીં નહીં, ગમે.
ઈનો આવી જાય તો કેવડી રાઈડ થાય ખબર?
એ ગમે.
એમ નહીં કે મને નથી ગમતી.
એ નથી ગમતી.
ક્યાં એને ધોવો દ્યો.
એ હું કીધું દિશો, એ દિશો હું કીધું એની
હા, મને નથી ગમતી.
વાહ, સીધે સીધી નળ.
એ આઈ ધોવો છે, હાલે.
બીજા હાથમાં ઉભી રહે, ખાલી ચકાસી તો લે.
આ લુઈ નાખ.
આ જલ્દી તું ધોયે પાણીથી.
બીજા હાથમાં કેક મસ્ત આવડે.
કઈ જાય પાણી લેવું આપણે.
નિશિતા હું તો તબલું
તબલું ને શરણાઈ
માં દીકરાને ધોવરાવા.
એમને હું કહેતી વાગે એવું. હા કેતો કે હું
વાગે એવું તબલું અને શરણાઈ.
એ દિશો એ કે તબલું વાગે એવું હતું, હમણાં આવી કે વાગે તો કે
એ દ્રવ
હમણાં વાગે તો એ
મોઢાથી નાખશે, મોઢાથી. એ હારો એ ખુશી ક્યાં?
એક હરખા રાખો.
હાલ તું એ.
રાધા રાધા.
રાધા
ઈ એમ કે કે તું અહીંયા રાધા રાધા લખો, મારા આખામાં તો કહે કે આ રાધે રાધે વૃંદાવન થી આવ્યા કે હું છે?
નિસ્તા દીદી.
પણ પાછળની હતી ને આગળની આવે તો આવું, પાછળ કઈ નથી તો કેમ આવું?
પણ લખાઈ લે ને.
પણ એમને આગળ રાધા
લાવ લાવ લાવ.
હા, અહીં લખી દે, લખી લખી દો, લખી દો એને.
પાછળ રાધા નહીં, મારે બીજી મહેંદી કરવી યાર. એમને બધામાં રાધા રાધા રાધા.
એટલે કાલ કન્ફર્મ નહોતી વાત જેવું છે.
હા, એક એક હાથ વાળું કરી હાલો. પછી બધા મૂકી
નહીં.
બે મિનિટ પછી જતી.
એ બે મિનિટ જલ્દી કરો ની.
નિશાન નિશાન, એક એક ઊભો વિડીયો ઉતારીએ તો અહીંયા પાસેથી એ રાધુ ઉતારે ને એ રીતે. રાવણા રાવણા બતાય.
લાય ભાઈ લાય, તું બોલ નહીં તો નો હાલે. કારા એમાં તો
મસ્ત રાવણા આવ્યા વાડીએથી ડબરો ભરી, તો બધા એના ફેવરિટ છે, તો બધા ખાય.
આ ખંધારા ખાઈ ખાઈ નાખી દી.
એવું બતા, સારી વસ્તુ બતાવતી.
ક્યાં ડબરો?
તો ભાઈ વાગ્યા છે ખબર કેટલા? સાડા અગિયાર અને અત્યાર સુધી અમે બધે બેઠા હતા, કેમ કે
બસ સાડા ત્રણ વાગ્યા.
એ કઈ ઘડિયાળ બંધ છે. અને કસ્ટમરમાં બધે ગયા હમણાં, કેમ કે બધા બેઠા હતા એટલે ત્યારે વિડીયો ન ઉતાર્યો. અને બધા વાતો કરતા હતા સગાઈની નાન તેન બધું, હું કરું હું નહીં. હવે રહ્યા બે દિવસ અને કાલે આવી જશે દીસુ અને વિજય, એ નથી હજી આવ્યા. તો શું હાલે રાધુ, મજામાં? ખરીદી બધી કમ્પ્લીટ?
ધીરે કટકો.
હા, તો ભાઈ રાધુની થોડીક પીન મારી, પણ હે ને ઓછી મારવાની હે, બંસી મને ના પાડી, કેમ કે એની સગાઈ છે ને કે નહીં? હા
હા, રાધુ ને ને તો પછી રાધુ હવે સગાઈ છે રાધુ ને.
હમ એટલે નો કઈ કહેવાય કા.
હા,
શું હાલે બાકી? કઈ લેવાનું હોય તો કહી દેજે, પછી એમ ન કહેતી કે મારે આ ઘટે તે ઘટે, તારે જે લેવાનું હોય અમને કહેજે.
હાથ કેરી જ હું દોડાવીશ.
આને ખરેખર હે ને દોડાવવાની જ છે, એની કઈ રાખ્યું બધું, એમનું પ્લાનિંગ એ કરી રાખ્યું. એ પાર્લરમાં જાય ત્યારે પાંચ વાગ્યામાં ચાર વાગ્યામાં, પણ જો કે મારા સાડુભાઈ આવી જાય એટલે એ પિન તો મારશે જ અમારી, પણ વિજય એ છે એટલે મારે વાંધો નહીં આવે. એ પણ મને એટલે હે ને તું મારા પર ગેમ કરી ગઈ તું. એ ભાઈ મેં ક્યાં ઉડાડ્યું?
આ મારી માથે ગેમ થઈ.
મેં ઉડાડ્યું તું તને?
પણ તો ગમે પત્ની તો શું
પોતી.
હાથી પણ હું તને એમ કહું કે મી ઉડાડ્યું તને તને ઈ પણ ઈ તો ઈને તારે ઉડાડાય ને.
પણ તો ઈની તો ઉડાડ્યું હતું ને. પણ હું તમને ભારી ફિલિંગ જ આવી હોય, મેં કેટલું ઠંડુ પાણી ઉડાડ્યું.
એ પણ ઠંડુ નહીં પણ કોક કઈ વાંધો. આ તું છે ને સગાઈના દિવસે તું બધું હું તને તું અહીંયા બેઠી છે ને બેઠી નહીં નહીં તું રાધુ બેઠી છે ને ત્યાં હું તને યાદ કરે કે રાધુ યાદ છે ને ઓલું પાણી.
મેં તમને હારી ફિલિંગ આવે એટલે મેં ટાઢું પાણી ઉડાડ્યું.
અને એ હું ખરેખર જો વિડીયોમાં હું તમને બધી ના કહું કે આ વસ્તુ હું રાધુને યાદ કરાવી કરાવી કરાવી. રેડી?
ઓકે.
તો જોઈએ હવે. અને જરૂર અમારી જ પડશે, હું ને વિજય સિવાય ક્યાંય તારું ભલું નહીં થાય. રેડી? એ હું તને કહી.
હું હાલીને વહી જઈશ.
તો હવે જોઈ એ હાલીને કેમ જાય. અહીં છેલ્લું છે કે હોય જવું ચાર વાગ્યા હાલીને તો ત્યાં બાર વાગે પૂછતું.
આ મારા પપ્પા છે ને, મારી પાસે ગાડી છે.
પણ અમે કહીએ કે મામા અમે અત્યારે જવાનું છે એટલે જવાનું છે, એમાં કઈ બીજો ફેરફાર ન થાય. એટલે તે પાણી ઉડાડ્યું, હવે તું જોઈ જાય. હો.
Okay bye.
તો ભાઈ કેવો લાગ્યો વ્લોગ? અને અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને કાલનો વ્લોગ પણ જોરદાર આવવાનો છે, તો જોવાનું ભૂલ.